તો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મને આશા છે કે તમે બધા મજામાં છો. તો હજી હું જાગ્યો જ છું અને હમણાં હું નાહી નાખું. મિત્રો, હું નાહી નાખ્યો છું, જુઓ. હજી તું આમ નાવા ગયો ને તો મારા ભાઈએ જો આ લીલી, આ સફેદ, આ ગમે એ કલરની છે,
Where the shadows play, the wind hums songs at the break of day,
આ દુધિયા, આ પીળ, આ કેસરી, વાદળી, લખોટી, પૈસા,
whispering pines, secrets untold,
કેટલું બધું એણે setting કરી નાખ્યું અત્યારમાં ને અત્યારમાં. હજી તો હું જો તો ઘડીકમાં તેણે હરખો કરી નાખ્યો.
forest holds.
તો હવે મિત્રો, આને હવે ભેગી કરવી જ પડશે. જો મિત્રો, આપણે કરી દેવી હમણાં. તો મિત્રો, મારો ભાઈ જો લખોટી છે ને ભેગી કરવાનું.
Patterns leaving
આ લખોટી અલગ રાખા, કાળા કલરની અલગ રાખજે.
the roots stretch deep,
ભાવડે આવડી અલગ છે.
gentle
ભરવા દે હવે.
lullaby sung to
જો મિત્રો, કુલ એટલી છે,
sky.
આ એટલી છે ને આ એટલી ડબલામાં ભરવું પડશે. આપણે એક બીજા ડબલામાં ભરવી.
Caught in the rhythm of the stars and moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath.
તો મિત્રો, આવડા પૈસા છે, મારો ભાઈ ભરે છે. એક ડબ્બીમાં ભરી લેવાનું. હવે આ પેક થઈ ગયું. આવડું આ આખું ડબલું ભરાઈ ગયું છે.
The dawn paints
આ બંધ કરી દીધું. આ આખું ડબલું ભરાઈ ગયું અને આ અડધું ભરાઈ ગયું છે.
while
બે ડબલા છે આપણે. આજ તો રવિવાર છે એટલે બધા લખોટી જ રમતા છે. જો તમે, હા, લખોટી જ રમે છે બધા. ડુંગરા પર તો વરસાદ આવે છે. વરસાદ તો અંધારો છે, હવે કઈ કહેવાય નહીં ભાઈ, વરસાદ કેવાય. આ લખોટી રમે છે અહીં બધા. ઓલા પણ એક પ્રસંગ છે.
તાર મારી આંખે ઉજાગરા દીને રાત ચારમી આવે કાન રાત લડી.
વાલા વિદ્યા ચતુર કાન બળેલા ને નાથ બાળ મારી આંખે ઉજાગરા દીને રાત ચાર મે આયા કાન.
દીધી માયા રે ઓ રે હનુમાનજી.
દુનિયાને છોડી દીધી માયા રે ઓરે હનુમાન.
કરાવો તિલક કરો રૂપાળું રે સરયુ જળથી સ્નાન કરાવો.
તો મિત્રો, કેમ લાગ્યો તમને રામ દરબાર? ગમ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હું મળીએ ફરી કાલના વ્લોગમાં. Bye bye.